હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો આજથી અમે નવા બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. મારું નામ છે ILA અને મારા હસબન્ડનું નામ છે જયસુખ, મારા સસરાનું નામ છે વીરજીભાઈ, મારા સાસુનું નામ છે પાર્વતીબેન અને મારા બે દીકરા છે. એનું નામ છે, મોટાનું નામ છે શિવ, નાનકડાનું નામ છે અંશ. અને જો અત્યારે વાગી રહ્યા છે 4:30 અને અત્યારે જો વોકિંગ કરવા જવું છે, તો હાલો બધે વોકિંગ કરવા. બહુ મસ્ત આવે છે. ત્યારે તો બધું લીલું લીલું જ છે. જો કેવી મસ્ત વાડીમાં તો ધાણા અને એવું બધું છે, મકાઈ ને. અને અહીંયા બોયડીમાં બોર પણ છે, જોઈ લ્યો.
તોડી લ્યો.
ના, કાંટા લાગી ગયા હતા મને હો. પછી કેટલાય દી નીકળ્યા નતા.
તોડવાના છે હો આ.
એકાદ તોડીશ, જો મને કાંટા લાગીએ ને તો નહીં તોડું હો. હમણાં આપણે શિવ 8 દીથી વોકિંગ કરવા ન થાય વા, લગ્નમાં ગયા હતા ને. હા, એટલે બોર પાકી ગયા, નકર કાયમ બબે ત્રણ ત્રણ તોડી લેતા હતા કા? હમ.
એ નીચે છે.
અલે બોર. આ તાર નામ તો કે?
નીચે શિવ.
શિવ, વાહ. આ છે અમારા શિવભાઈ.
અને વાહે અમારું મંદિર.
જો આ છે અમારું મહાદેવનું મંદિર, એ અમારા ગામમાં આવેલું છે જસાપરમાં. અને અત્યારે અમે છે ચારણતુંગી, ત્યાં જઈને પણ તમને એનું ફિલ્મ બતાવીશ.
બને રહો વિડીયોમાં.
આ રહ્યું મહાદેવનું મંદિર. ડુંગર ઉપર છે તો પગથિયા પર છે અને રોડ પણ છે. બહુ મસ્ત છે. તુંગેશ્વર મહાદેવ છે મંદિરનું નામ અને આવેલું છે જસાપર ગામમાં. છે અમારા અંશભાઈ. કા અંશભાઈ? જો અમે ક્યાં હાલવા ગયા હતા ને, તો અહીંયા જઈને હું લઈ આવ્યા ખબર તારા હાટું? હું હે અહીંયા જ અહીંયા જ ઊભો રહે તો જ આપું, નકર નથી આપવું.
બોર.
અલે તું અટાણું ક્યાં હતો? ક્યાં ક્યાં? અલે જો કેવા અસલ બોલ લઈ આવી. મેં ને ભાઈ તોડ્યા. તને કેટલા ભાવે, બહુ કે થોડાક?
હજુ બો.
હે, હવે નથી દીકા, થોડાક જ તોડ્યા હતા, થોડાક ભાઈને દીધા હતા. લે એટલે હવે નથી. હવે ક્યાં જઈશ, ક્યાં પાછો? હે, પછી નિરાતે પડતો નહીં. Bye bye અચુ, bye bye.
જય શ્રી કૃષ્ણ.
અટાણે શું કરો?
એમને શિવ તારી ભૂલ છે.
અટાણે શું બનાવો હો?
અટાણ લોટ બાંધું છું.
હા મમ્મી, તમે શું કરો?
હું ગરમણની મોરું છું, ગરમણનું આથણું ખાઉં ને એટલે ધોઈ નાખ.
હા, ખાવામાં શું બનાવવાનું છે?
ખાવાનું બનાવવાનું છે રોટલી, પછી રોટલા, ગોવારનું શાક, ગોવાર બટેકાનું શાક, ગરમણનું આથણા.
હા અચુ, તો શું કરો? લેસન નાખું છું. હા, જો અટાણે મારો ભાઈ આવે ને લેસન કર્યું, લેસન કરે છે.
જંગલમાં ડાયનાસોર ક્યાંથી આવ્યા? મુસાફર મુશ્કેલીમાં કેમ પડ્યા છે?